નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ. ધંધુકા 1050થી 1430, સાવરકુંડલા 1300થી 1490, રાજકોટ 1391થી 1544, ધારી 1100થી 1400, જેતપુર 500થી 1441, વડાલી 1300થી 1420, ગોંડલ 1351થી 1506, વાંકાનેર 1250થી 1415, જોટાણા 1380થી 1425, ખાંભા 1300થી 1481, હળવદ 1000થી 1499, મોરબી 1300થી 1500, અમરેલી 796થી 1551, ડોળાસા 1290થી 1440, સિદ્ધપુર 1251થી 1380, વિરમગામ 1250થી 1474, ભાવનગર 1350થી 1466, વિસનગર 1300થી 1570, વિજાપુર 1495થી 1595, હારીજ 1250થી 1421, માણસા 1300થી 1562, કડી 1200થી 1550, ચાણસમા 1091થી 1330, જામજોધપુર 1401થી 1531, બાબરા 1435થી 1515, જામનગર 1200થી 1435, તળાજા 1150થી 1441, જસદણ 1380થી 1525, અંજાર 1350થી 1456, ધ્રોલ 1245થી 1515.